પ્રકરણ પાંચ, ભારત ખેતી, ઉદ્યોગ અને પરિવહન. ખેતી સારાંશ. આપણો દેશ કૃષિ પ્રધાન દેશ હોવાથી આશરે સિત્તેર ટકા લોકો ખેતીના વ્યવસાય સાથે સંકળાયેલા હોવાથી દેશની આબાદી અને સમૃદ્ધિનો આધાર આ વ્યવસાયના વિકાસ પર છે. ભારતના ખેતરોમાં જુદા જુદા પાકો ઉગાડવામાં આવે છે, જેમાંના કોઈક પાક ખોરાક માટે તો વળી કોઈક પાક ઉદ્યોગ ધંધામાં કામ આવે છે. ઈસવીસન ઓગણીસો પાસઠમાં થયેલ હરિયાળી ક્રાંતિ બાદ ભારતે ખેતી અને ઉદ્યોગ ધંધામાં પણ હરણફાળ ભરી છે. આમ આજે અન્ય વિકસતા દેશોને ભારત ઔદ્યોગિક ટેકનોલોજીમાં માર્ગદર્શન પૂરું પાડી રહ્યું છે. સૈદ્ધાંતિક સમજ. ભારતની કૃષિ. ભારતની કૃષિને ચાર ભાગમાં વહેંચવામાં આવી છે. એક, સામાન્ય અથવા આકાશીય ખેતી. બે, સૂકી ખેતી. ત્રણ, સિંચાઈ ખેતી અને ચાર, બાગાયતી ખેતી. એક, સામાન્ય અથવા આકાશીય ખેતી. માત્ર વરસાદ ઉપર આધારિત ખેતીને સામાન્ય ખેતી અથવા આકાશીય ખેતી કહે છે. તેમાં થતા પાકોના નામ નીચે મુજબ છે. એ, જુવાર બાજરી. બી, મકાઈ. સી, મગફળી. એ, જુવાર બાજરી. જુવાર અને બાજરીના પાક માટે ઓછા કસવાળી જમીન માફક આવે છે. જુવારનું ઉત્પાદન મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ગુજરાત, કર્ણાટક, આંધ્રપ્રદેશ તથા તમિલનાડુમાં થાય છે. બાજરીનું ઉત્પાદન રાજસ્થાન, ગુજરાત, મધ્યપ્રદેશ, હરિયાણા અને ઉત્તર પ્રદેશમાં થાય છે. તેમજ તેનું સૌથી વધુ ઉત્પાદન રાજસ્થાનમાં થાય છે. આ પાકના ઉત્પાદનમાં ભારત વિશ્વમાં પ્રથમ ક્રમે આવે છે. બી, મકાઈ. મકાઈનો ઉપયોગ અનાજ અને પશુઓના ખોરાક તરીકે થાય છે. તેમજ તેના ઉત્પાદનના મુખ્ય રાજ્યો કર્ણાટક, ઉત્તર પ્રદેશ, બિહાર અને મધ્યપ્રદેશ છે. સી, મગફળી. મગફળીને પાકવા માટે વધારે વરસાદની જરૂર હોતી નથી, તેમજ તેના ઉત્પાદનમાં ગુજરાતનું સ્થાન મોખરે છે. આ સિવાય આંધ્રપ્રદેશ, તમિલનાડુ, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં પણ તેનું ઉત્પાદન થાય છે. આમ માત્ર મગફળીમાંથી જ દેશનું પચાસ ટકા ખાદ્ય તેલ પ્રાપ્ત કરવામાં આવે છે. બે, સૂકી ખેતી. ચોમાસામાં જ્યાં પાણીનો સંગ્રહ થતો હોય તેવી નીચાણવાળી જમીનમાં પાણી સુકાઈ ગયા બાદ જે ખેતી થાય છે તેને સૂકી ખેતી કહેવામાં આવે છે. આવી જમીનમાં ઘઉંનો પાક સારો થાય છે. ત્રણ, સિંચાઈની ખેતી. જે જમીનમાં કૂવા, તળાવ, નહેરો વગેરેના આધારે સિંચાઈ કરીને ખેતી થતી હોય તેને સિંચાઈની ખેતી કહેવાય છે. ભારતમાં ત્રીસ ટકા જમીનમાં આ પ્રકારની ખેતી થાય છે. એ, શેરડી.
દુનિયામાં સૌથી વધુ શેરડીનું ઉત્પાદન આપણા દેશમાં થાય છે. શેરડીને ગરમ અને ભેજવાળી આબોહવા વધુ માફક આવે છે અને તેનું વાવેતર પંજાબ, ગુજરાત, ઉત્તર પ્રદેશ, આંધ્રપ્રદેશ, મહારાષ્ટ્ર, હરિયાણા અને તમિલનાડુમાં થાય છે. બી. કપાસ. કપાસના પાકને તૈયાર થતા છ થી આઠ મહિના લાગે છે. તેમજ પાક તૈયાર થાય ત્યારે આકાશ ચોખ્ખું હોવું જોઈએ. કપાસ મુખ્યત્વે ગુજરાત, મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ, હરિયાણા અને પંજાબમાં સૌથી વધુ થાય છે. કપાસના બીમાંથી તેલ કાઢવામાં આવે છે, જેને આપણે કપાસિયા તેલ કહીએ છીએ. સી. શણ. શણના પાકને તૈયાર થતા આઠથી દસ મહિનાનો સમય લાગે છે, કારણ કે તેના છોડને પાણીમાં કોહડાવવામાં આવે છે. ત્યારબાદ તેમાંથી તેના રેસાઓ છૂટા પડે છે. શણનું ઉત્પાદન પશ્ચિમ બંગાળ, અસમ, બિહાર અને ઓડિશામાં થાય છે. ડી. ડાંગર. ડાંગર ભારતનો મહત્વનો પાક છે, કારણ કે ડાંગર આપણા દેશના મોટા ભાગના લોકોનો મુખ્ય ખોરાક છે. તેનું ઉત્પાદન પશ્ચિમ બંગાળ, બિહાર, પંજાબ, અસમ, મધ્યપ્રદેશ, ઓરિસ્સા, કેરળ, તમિલનાડુ અને ગુજરાતમાં સારું થાય છે. ચાર. બાગાયતી ખેતી. બગીચાની પદ્ધતિએ સાર સંભાળ લઈને થતી ખેતીને બાગાયતી ખેતી કહે છે. તેમાં ચા, કોફી, ફળફળાદી, નાળિયેર વગેરેનો સમાવેશ થાય છે. ચા. પર્વતના ઢોળાવો પર જંગલો સાફ કર્યા હોય તેવી જગ્યાએ ચાના બગીચાઓ હોય છે, કારણ કે ચાના મૂળમાં થતો પાણીનો ભરાવો ચાના છોડને નુકસાન કરે છે. તેથી જ એ ઢોળાવવાળી જમીન ઉપર થાય છે. અસમમાં સૌથી વધુ ચાનું ઉત્પાદન થતું હોવાથી ચાના ઉત્પાદનમાં ભારત વિશ્વમાં પ્રથમ ક્રમે છે. આ ઉપરાંત પશ્ચિમ બંગાળ, કેરળ, કર્ણાટક અને તમિલનાડુમાં પણ તેનું ઉત્પાદન થાય છે. સિંચાઈ. ભારતનું ચોમાસું અનિયમિત અને અનિશ્ચિત હોવાથી દેશના મોટા ભાગના પ્રદેશોમાં ટૂંકા ગાળા માટે તેમજ ઓછા પ્રમાણમાં વરસાદ પડે છે. મર્યાદિત વરસાદને કારણે કૃષિ માટે જમીનનો પૂરેપૂરો ઉપયોગ થઈ શકતો નથી. તેથી એક કરતાં વધુ પાક લેવાનું ભાગ્યે જ શક્ય બને છે. આમ ખેતીને વધારે ફળદાયી બનાવવા માટે સિંચાઈ એ અનિવાર્ય જરૂરિયાત ગણાય છે. આ માટે ઇન્દિરા નહેર યોજના બનાવવામાં આવી છે, જેની લંબાઈ નવ હજાર ચારસો પચીસ કિલોમીટર છે.
આ દુનિયાની સૌથી મોટી નહેર યોજના છે, જેને કારણે રાજસ્થાનની વેરાન ભૂમિ ઉપર ખેતીનો વિકાસ થયો છે. ઉદ્યોગો. સારાંશ. મૂડીરોકાણ, શ્રમિકોની સંખ્યા અને ઉત્પાદનના આધારે ઉદ્યોગના ત્રણ પ્રકાર પાડવામાં આવે છે. એક, કુટીર ઉદ્યોગ, બે, લઘુ ઉદ્યોગ અને ત્રણ, ભારે ઉદ્યોગ. સૈદ્ધાંતિક સમજ. એક, કુટીર ઉદ્યોગ એટલે કે ગૃહ ઉદ્યોગો, જે ઉદ્યોગમાં લોકો પોતાના ઘરમાં હાથેથી વસ્તુઓ બનાવે, જેમાં મૂડીરોકાણ ઓછું હોય, જેમ કે અગરબત્તી, પાપડ, અથાણા બનાવવા વગેરે ઉદ્યોગોને કુટીર ઉદ્યોગ કહેવામાં આવે છે. બે, લઘુ ઉદ્યોગ, જેમાં એક કારખાનું હોય, થોડા યંત્રો હોય, વધારે મજૂરો હોય, મોટા યંત્રો હોય, જેનું મૂડીરોકાણ કુટીર ઉદ્યોગ કરતાં વધુ હોય, તેને લઘુ ઉદ્યોગ કહેવામાં આવે છે. ત્રણ, ભારે ઉદ્યોગ, જે ઉદ્યોગોમાં વસ્તુઓ બનાવવા માટે મોટા મોટા કારખાના હોય, મોટા યંત્રો હોય, હજારોની સંખ્યામાં મજૂરો કામ કરતા હોય, સૌથી વધુ મૂડીરોકાણ હોય, તેને ભારે ઉદ્યોગ કહેવામાં આવે છે. તેમાં લોખંડ, પોલાદ, મોટર, સિમેન્ટ વગેરેનો સમાવેશ કરવામાં આવે છે. સુતરાઉ કાપડનો ઉદ્યોગ. ભારતમાં સુતરાઉ કાપડનો ઉદ્યોગ અમદાવાદ, સુરત, મુંબઈ, કોઇમ્બતુર શહેરમાં વિકસ્યો છે. ઊની કાપડ ઉદ્યોગ. ગૃહ ઉદ્યોગથી શરૂ થયેલો આ ઉદ્યોગ વિકસિત થતા અત્યારે એક મહત્વના મિલ ઉદ્યોગ સુધી પહોંચ્યો છે, જેનું પ્રમુખ કેન્દ્ર લુધિયાણા, પંજાબમાં આવેલું છે. આ સિવાય મહારાષ્ટ્ર, ગુજરાત, હરિયાણામાં પણ આ ઉદ્યોગનો વિકાસ થયો છે. ખાંડ ઉદ્યોગ. ખાંડ બનાવવા માટે શેરડીના પાકની જરૂર પડે છે, જેનો રસ કાઢીને તેને ઉકાળી તેમાંથી ખાંડ બનાવવામાં આવે છે. ભારતમાં ખાંડના કારખાના મુખ્યત્વે ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર, કર્ણાટક, ગુજરાત, આંધ્રપ્રદેશ અને તમિલનાડુમાં આવેલા છે. સિમેન્ટ ઉદ્યોગ. સિમેન્ટ ઉદ્યોગ માટે ચૂનાના પથ્થરની જરૂર પડે છે. ભારતમાં તેનું ઉત્પાદન ગુજરાત, મધ્યપ્રદેશ, બિહાર, આંધ્રપ્રદેશ, કર્ણાટક, તમિલનાડુ વગેરે રાજ્યોમાં થાય છે. કાગળ ઉદ્યોગ. કાગળ સૌ કોઈ માટે રોજની વપરાશ બની ગયો છે. આમ ભારતમાં પશ્ચિમ બંગાળ, ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર, તમિલનાડુ અને ગુજરાતમાં કાગળ બનાવવાની મિલો આવેલ છે. મધ્યપ્રદેશના નેપાનગરમાં વર્તમાનપત્રમાં વપરાતો કાગળ તેમજ હોશંગાબાદ અને દેવાસમાં ચલણી નોટો બનાવવાનો કાગળ બને છે. લોખંડ પોલાદ. ટાંકણીથી માંડી વિશાળકાય યંત્રો અને તેના ભાગો લોખંડ અને પોલાદમાંથી બને છે. આમ આપણા દેશમાં ભીલાઈ મધ્યપ્રદેશ, બોકારો બિહાર, ભદ્રાવતી કર્ણાટક અને જમશેદપુર ઝારખંડ વગેરે સ્થળોએ લોખંડ પોલાદના કારખાના આવેલા છે.
ભારતમાં પોલાદ ઉદ્યોગના પિતા તરીકે જમશેદજી ટાટાનું નામ પ્રખ્યાત છે. શણ ઉદ્યોગ. શણના રેસામાંથી શણિયું કાપડ, શણના કોથળા, કંતાન વગેરે બને છે. તેમજ દિવસે દિવસે કંતાન અને કોથળાની માંગ ઓછી થતાં તેના સ્થાને કૃત્રિમ રેસામાંથી બનેલ કોથળાનો ઉપયોગ વધતો જાય છે. શણની મિલો મુખ્યત્વે પશ્ચિમ બંગાળમાં ટીટાગર, હાવડા, સિયાલદાહ અને કોલકાતામાં આવેલી છે. પેટ્રોકેમિકલ્સ. પૃથ્વીના પેટાળમાંથી મળતા ખનિજ તેલમાં ઘણા બધા પદાર્થો ભળેલા હોય છે. તેથી ભળેલા પદાર્થોને શુદ્ધ કરીને તેમાંથી કેરોસીન, ડીઝલ, પેટ્રોલ, ડામર વગેરે જુદા પાડવામાં આવે છે, જે ખનિજ તેલ આધારિત ઉદ્યોગ છે. વડોદરા, જામનગર, મુંબઈ, વિશાખાપટ્ટનમ, ચેન્નાઈ વગેરે શહેરોમાં ખનિજ તેલ શુદ્ધ કરવાની રિફાઇનરીઓ આવેલી છે. રંગ રસાયણનો ઉદ્યોગ પેટ્રોકેમિકલ્સ ઉદ્યોગને આભારી છે. વિવિધ રસાયણો, સોડા એશ, પેટ્રો રસાયણ વગેરે પદાર્થોનું ઉત્પાદન રંગ રસાયણ અને દવાના ઉદ્યોગ અંતર્ગત થાય છે. આજે રાસાયણિક ખાતરનો ખેતીમાં વધુ ઉપયોગ કરવામાં આવે છે. તેના કારખાના કલોલ, વડોદરા, સિંદરી, મુંબઈ, ગોરખપુર અને દુર્ગાપુર ખાતે આવેલા છે. વાહન વ્યવહાર. સારાંશ. માર્ગ અને વાહન વ્યવહાર માણસો અને વ્યાપારી માલને એક સ્થળેથી બીજા સ્થળે પહોંચાડવાના કામની સાથે રાષ્ટ્રના નાગરિકોને નજીક લાવવાનું કામ પણ કરે છે, જે રાષ્ટ્રની ભાવાત્મક એકતાને સુધારે છે. ભારતમાં સડક માર્ગ, હવાઈ માર્ગ, રેલ માર્ગ અને જળમાર્ગ આવેલા છે. તેમજ રોપવેનો પણ ઉપયોગ થાય છે. પાઇપલાઇન દ્વારા પ્રવાહી વસ્તુની હેરફેર કરવામાં આવે છે. સૈદ્ધાંતિક સમજ. સડક માર્ગ. સડક માર્ગ નાનામાં નાના ગામ સુધી પહોંચીને લોકો માટે અવરજવરની સગવડ ઊભી કરે છે. તેમજ ભારતની સડક જાળ દુનિયામાં સૌથી મોટી છે. સડક માર્ગના પ્રકારો. એક. ગ્રામ માર્ગ. ગ્રામ માર્ગ આપણા ગામને તાલુકાના કે જિલ્લાના મુખ્ય મથક સાથે જોડે છે. બે. જિલ્લા માર્ગ. જિલ્લાના મુખ્ય મથક અને સ્થાનો તાલુકા અને નગરોને જોડતો માર્ગ છે. ત્રણ. રાજ્ય ધોરીમાર્ગ. આ માર્ગ રાજ્યના પાટનગરને જિલ્લાના મથકો તથા મહત્વના નગરો સાથે જોડે છે. ચાર. રાષ્ટ્રીય ધોરીમાર્ગ. રાષ્ટ્રીય ધોરીમાર્ગ મહત્વનો ધોરીમાર્ગ હોવાથી તે એક રાજ્યને બીજા રાજ્ય સાથે જોડવાનું કામ કરે છે. દેશના મુખ્ય શહેરો, બંદરો, વહીવટી મથકો વગેરેને જોડવાનું કામ કરે છે. દેશમાં લગભગ પચાસ જેટલા રાષ્ટ્રીય ધોરીમાર્ગ આવેલા છે. ધોરીમાર્ગ નંબર સાત, જે સૌથી લાંબો ધોરીમાર્ગ છે, જે વારાણસીથી કન્યાકુમારી સુધી પહોંચે છે.
ધોરીમાર્ગ નંબર પાંત્રીસ, જે સૌથી ટૂંકો ધોરીમાર્ગ છે, જે કોલકાતાથી બાંગ્લાદેશની સરહદે આવેલ બોનગાંવ સુધી પહોંચે છે. રેલમાર્ગ. ભારતીય રેલ સૌથી મહત્વનું પરિવહનનું સાધન હોવાથી તેમાં એક સાથે ઘણા મુસાફરો મુસાફરી કરી શકે છે. ઝડપથી મુસાફરી થાય તે માટે કોલસાને સ્થાને ડીઝલ અને વીજળીથી ચાલતા એન્જિનનો ઉપયોગ થાય છે. જ્યારે ભારતમાં દિલ્હી અને કોલકાતામાં મેટ્રો ટ્રેન આવેલી છે. જળમાર્ગ. ભારતના વ્યાપાર રોજગારમાં દરિયાઈ જળમાર્ગ ખૂબ મહત્વનો અને સસ્તો છે. તેથી આ માર્ગ દ્વારા દેશના બંદરો મારફતે વિદેશ સાથે વેપાર થઈ શકે છે. ભારતમાં ગંગા, બ્રહ્મપુત્રા વગેરે મોટી નદીઓમાં બારે માસ પાણી રહેતું હોવાથી નાની સ્ટીમરો અને હોડીઓ દ્વારા મુસાફરો તથા માલની હેરફેર થાય છે. હવાઈ માર્ગ. આજના ઝડપી યુગમાં એક જગ્યાએથી બીજી જગ્યાએ તાત્કાલિક પહોંચવા માટે હવાઈ માર્ગનો વધુ ઉપયોગ થાય છે. તેમજ વિમાનોને ચડવા ઉતરવા માટે વિમાનઘરો બનાવવામાં આવ્યા છે. આપણા દેશમાં આંતરરાષ્ટ્રીય હવાઈ મથકો અમદાવાદ, મુંબઈ, દિલ્હી, કોલકાતા, ચેન્નાઈ અને થિરુવનંતપુરમાં આવેલા છે. આંતરિક હવાઈ મુસાફરી માટે ઇન્ડિયન એરલાઇન્સ અને પરદેશની હવાઈ મુસાફરી માટે એર ઇન્ડિયાના વિમાનો સેવા આપે છે, જ્યારે ખાનગી વિમાન કંપનીઓને પણ માન્યતા આપવામાં આવેલી છે. રોપવે. પર્વતીય પ્રદેશોમાં જ્યાં રેલમાર્ગ કે સડક માર્ગ શક્ય નથી ત્યાં રોપવે શરૂ કરવામાં આવ્યા છે. ગુજરાતમાં પાવાગઢ, સાપુતારા અને અંબાજીમાં તથા બિહારમાં રાજગીરીમાં તથા હિમાલયના ઘણા સ્થળોએ રોપવે આવેલા છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકરણ અહીં સમાપ્ત થાય છે.